નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઘઉંની ખેતી વિશેની. અને આપણે એક જગ્યાએ ઘઉં જોવા પણ આવ્યા હતા. જોઈ લો એ ભાઈના ઘઉં કેવા મસ્ત છે. આમ તમે થારી ફેરવી લ્યો ને એવા બધા એક સરખા. પાછળના ખેતરમાં પણ ઘઉં જ છે. ટોટલ 20 વીઘા જેવા ઘઉં છે. અને ઘઉંમાં આપણે ખાતર વિશેની વાત કરીએ તો આપણે અહીંયા એક એવો ક્રેઝ છે ખેડૂતમાં કે ઘઉંમાં બહુ કંઈ એવા ખાતરની જરૂર પડતી નથી. ઘઉંમાં તો ખાલી આપણે ઉરી આપી દઈએ એટલે હાલે. આપણે પછી અહીંયા ઉરિયા 3-4 વાર ખેડૂતો આપી દેતા હોય, પણ એવું નથી. હકીકતમાં ઘઉંમાં ઉરિયાની જરૂર 2થી 3 વાર જ પડે. એથી વધારે તમે ઉરિયા આપો તો પછી એમાં એવું થાય કે આપણા ઘઉં ખાલી વધી જાય, અને વધારે વધી જાય તો એ પછી છેલ્લે પડી જાય. પડી જાય તો ઉત્પાદનમાં 50%નો ફેર પડે છે આપણે, જેથી આપણે ઘઉંનું ઉત્પાદન જોઈએ એવું લઈ શકતા નથી. તો ઘઉંમાં આપણે ખાતરની વાત કરીએ તો તમારે 05234 જેનો સ્પ્રે કરવાનો રહે. એક વખત તમે 05234નો સ્પ્રે કરો એટલે તમારે ઉત્પાદનમાં 10થી 15 મણનો ફેર પડી જાય. એ ખાતરનો આપણે એટલા માટે સ્પ્રે નથી કરતા કે ઘઉંમાં કઈ રીતે સ્પ્રે કરવો એમ. પણ એકવાર જીગર કરી ઘઉંમાં સ્પ્રે કરી જાઓ, તમારા ઉત્પાદનમાં 100% ફેર પડશે. બાકી આપણે તો શું હોય, ઉરિયા દઈ દઈ હોય, પણ ઉરિયાની એટલી બધી જરૂર નથી. ઉરિયા તો ખાલી તમારે ઘઉંમાં બેથી 3 વખત આપો એટલે બહુ કહેવાય. બીજા નંબરમાં તમે આમાં ઝીંક, આપણે ઝીંક મિક્સ માઇક્રોન્યુટ્રન ગુજરાત સરકારનો ગ્રેડ નંબર 5 આવે છે, જેમાં ઝીંક આવે, મેગ્નેશિયમ, કેલ્શિયમ, બોરોન, આ બધા તત્વો આવે છે. એનો ઉપયોગ કરી ઘઉંમાં ઉત્પાદન વધારી શકો. તો બાકી તમારે કેવા ઘઉં છે ને આ ઘઉં તમને કેવા લાગ્યા અમને કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને આગળ શેર કરતા રહેજો, જેથી બીજા ખેડૂતને માહિતી મળતી રહે. આભાર.